તરફ શાહબુદ્દીન રાઠોડના નામે ફોર્મ નંબર 7 ભરવાના કેસમાં કોંગ્રેસના આક્ષેપ પર ભાજપે જવાબ આપ્યો. કોંગ્રેસ આ મુદ્દે ખોટા આક્ષેપ કરી રહી છે તેવું મુખ્ય પ્રવક્તા ભાજપના અનિલભાઈએ કહ્યું. ફોર્મ નંબર 7 કોઈ પણ વ્યક્તિ ભરી શકે છે. ફોર્મ ભરાયા બાદ ઇલેક્શન કમિશનના અધિકારીઓ તપાસ કરે છે. મારો આક્ષેપ છે કે કોંગ્રેસે જ ખોટું ફોર્મ ભર્યું. આ કેસમાં કોઈ રાજકીય રમત હોઈ શકે તે પ્રકારનો આક્ષેપ પણ અનિલભાઈએ કર્યા.
આદરણીય શાહબુદ્દીન રાઠોડના સંદર્ભમાં જે ફોર્મ નંબર 7ની એ ફરિયાદ સાર્વજનિક રીતે કરી રહ્યા છે, તો મારી ઋત્વિકભાઈ મકવાણા તો ધારાસભ્ય હતા, તો બધી જ વૈધાનિક બાબતો જાણતા હશે, ચૂંટણી પંચની કામગીરી પણ જાણતા હશે. એસઆઈઆરની પદ્ધતિ આઝાદી પછી આજ દિન સુધી અનેક વખત અનેક સરકારોના સમયમાં થઈ છે, જે ચૂંટણી પંચે જ કરી છે અને ચૂંટણી પંચ પાસે આ અધિકાર છે. હું આપના માધ્યમથી એમને અને કોંગ્રેસના અન્ય મિત્રોને જણાવવા માગું છું કે એકવાર ફોર્મ નંબર 6, 7 ને 8ના સંદર્ભમાં જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે પ્રક્રિયા છે એને કાયદાકીય રીતે અને વૈધાનિક રીતે સમજવાની જરૂર છે.